પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સમાજની આસ્થા અને સંસ્કૃતિને જીવંત રાખનારી ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ વાર્તાઓ હવે ફિલ્મ સ્વરૂપે રજૂ થવા જઈ રહી છે. પરંપરાગત ભક્તિ, સેવાભાવ અને પ્રેમનો સંદેશ આપતી આ વાર્તાઓને આજની પેઢી સુધી સરળ ભાષામાં અને આકર્ષક રૂપે પહોંચાડવાનો અનોખો પ્રયાસ વિશ્વાસ, ભક્તિ અને વાર્તાઓના સંગમ તરીકે ખ્યાતિ પામે તેવી આશા છે. રાત્રે નવ કલાકે રાજકોટના હેમુ ગઢવી ઓડિટોરિયમ ખાતે આપશ્રીના વચનામૃત નાટ્ય સ્વરૂપ રસપાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે વૈષ્ણવ સમાજને ભક્તિનો અનોખો અને જીવંત અનુભવ થશે. Abtak Mediaની મુલાકાતે આવેલા સભ્યોએ વધુ માહિતી આપી હતી.
સૌથી પ્રથમ તો શું છે કે જે આપણું ધર્મ હોય છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ટરનલી આપણને સ્ટ્રોંગ કરે છે.
રાઈટ, બરાબર છે.
આત્મબળ જેને કહેવાય, Will power આપણું એ બહુ સ્ટ્રોંગ કરે છે. એ ધાર્મિક મોટિવેશન, મેડિટેશન, ટૂંકમાં આ બધી વસ્તુ એમાં આપણને હેલ્પફુલ થાય છે.
બરાબર.
તો આમ જનતા માટે તો આ વસ્તુ છે જ કે તમે ક્યાંક તમે મોટિવેટ થાઓ, ક્યાંક તમે ધર્મ બાજુ વળો, ક્યાંક તમારા અંદર કોઈ પણ ભગવાન, દેવતા, માર્ગ, સંપ્રદાય પ્રતિ કાંઈક તમને લાગણી થાય અને ક્યાંક તમે પોતાના જે તમારું અત્યારે જીવન જે ચાલે છે, લગભગ ક્યાંક ને ક્યાંક ધાર્મિક બધા લોકો હોય જ છે, પણ આના દ્વારા એ ધર્મને હજી મજબૂતાઈથી પકડો, ન કે એક સાઈડ હોય ને તમને તમને તમારા માટે આ મેઇન થવું જોઈએ, એક એ ઉદ્દેશ્ય છે.
બરાબર.
અને પ્લસ જે વૈષ્ણવ સંપ્રદાય છે, તો વૈષ્ણવ સંપ્રદાયના જે નવ યુવાનો છે કે જેના માટે એક વિઝા એટલે મોબાઈલ, આટલા આટલામાં બધું એ લોકો કરી લેતા હોય છે, તો ત્યાં પણ પહોંચવા માટે ઘણા લોકોએ આ ચોરાસી બસો બાવન વૈષ્ણવની પીડીએફ બનાવેલી છે.
બરાબર.
છતાં પણ ત્યાં પણ વાંચવાનું મને લાગે કે આળસ હશે, વિડીયોઝમાં વધારે ઇન્ટરેસ્ટ હોય છે.
રાઈટ. બરાબર છે.
તો એનું બસ એક એ રૂપ પ્રદર્શન કરીને એ લોકોને એટલું ઉત્સાહિત કે ઉત્સાહિત કે પ્રોત્સાહિત કરવાનું જ મારો ઉદ્દેશ્ય છે કે તમે પોતાના સાહિત્યને જાણો અને એના અનુરૂપ તમે ચાલી શકો, જેથી તમારું જીવન.
બરાબર.
આ કાર્યક્રમ હેમુ ગઢવી હોલમાં આપણે રાખેલ છે અને ત્યાં લિમિટેડ જ વૈષ્ણવ છે, એટલે લિમિટેડ જ સીટ્સ છે.
જી.
એ હિસાબે હેમુ ગઢવી હોલ ઉપર આપણે રાખ્યું અને સ્ક્રીન ત્રણે ત્રણ શોર્ટ ફિલ્મ્સ ત્યાં બતાવવામાં આવશે. આ રાજકોટના વૈષ્ણવ માટે ખાસ થઈ ગયું, રાજકોટના લોકો માટે થઈ ગયું. આમાં બહારના જે વૈષ્ણવ છે કે બહારના જે લોકો છે જેમે જેને આ આ શોર્ટ ફિલ્મ્સ જોવી હોય તો એ યુટ્યુબ દ્વારા પણ જોઈ શકે છે. અત્યારે બધા ઘણા બધા પ્લેટફોર્મ ઉપર, ઓટીટી પ્લેટફોર્મ ઉપર સિરીઝ ઉપર વધારે એ લોકોનું ઇન્ટરેસ્ટ હોય છે. તો બસ એ જ પ્રકારે આ ડિવોટીઝ સિરીઝ એક સ્ટાર્ટ કરી છે.
બરાબર.
ચોરાસી બસો બાવન જો આપણે એડ કરીએ તો પણ ઘણી બધી વાર્તા પ્રસંગો આપણને મળે છે. તો એપ્રોક્સ ત્રણસો સાડા ત્રણસો ઉપર તો ઓટોમેટિક આ વિડીયોઝ બનવાની કગાર ઉપર છે જ. પ્રયાસ અમારા ચાલુ જ છે. ખાસ તો શું છે કે આ પ્રોજેક્ટનું મારું આ બધું સ્ક્રીનિંગ કરાવવાનો ઉદ્દેશ્ય એ જ છે કે અત્યારે જે સિનેમા છે, જેટલી પણ અત્યારે મૂવીઝ આવે છે, એ લગભગ દોઢસો બસો વર્ષ જૂની એ લોકો ત્યાંથી કન્ટેન્ટ લઈને પછી એ અને એ બધી હિટ જાય છે, કરોડો રૂપિયા એમાં લાગે છે, હજાર હજાર કરોડ, બારસો કરોડ, તેરસો કરોડ, આટલા મોટા મોટા પ્રોજેક્ટ હોય છે, બસો કરોડ, ત્રણસો કરોડના. તો આ સાહિત્યને જો ટોટલ વાર્તા જે આપણે ગણીએ, ચોરાસી બસો બાવન ત્રણસો છત્રીસ આસપાસ વાર્તા જે થાય છે, એની ટોટલ આપણે વિડીયો કરવા જાય ને તો એક એસ્ટિમેટ ત્રણસો કરોડનો આમાં આવે છે. જો કે આ ફંડ કઈ રીતે લોકો આમાં આગળ આવશે અને કઈ રીતે આમાં ઉમેરશે એ કાંઈ હું જાણતો નથી. ખાલી બસ ગિરિરાજ ધરણના સંકેતથી, એમના આશીર્વાદથી આ બસ એક શરૂ કર્યું છે. આ હું જ કરું એવું મને કોઈ પ્રકારનું એવું ક્રેડિટ લેવું કઈ ઈચ્છા કે એવું કઈ મારો પ્લાન જ નથી. વૈષ્ણવ સંપ્રદાયનું સાહિત્ય છે, બધાના પાસે આ પુસ્તક જે હશે. તમે પોતે આને આગળ શરૂઆત કરો. કંઈક તમે નાની મોટી ભૂલ તમારાથી ના થાય, કોઈ કોન્ટ્રોવર્સી ક્રિએટ ના થાય, તો તમે ધર્મગુરુઓનું માર્ગદર્શન લઈને આ કાર્ય તમે આનંદથી કરી શકો છો. બસ આ એક વિઝ્યુઅલ રૂપે આવે એ થોડી મારી ગણતરી છે, એ ઉદ્દેશ્ય છે, પ્રયાસ છે.